નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. હું Jagdish Vaghela. મિત્રો, આજે હું આવ્યો છું નખત્રાણા તાલુકાના વિથોણ ગામ નજીક આવેલ ચાવડકા ગામમાં, જ્યાં આવેલી છે ઐતિહાસિક સેલોર વાવ. જાણીશું આ ઐતિહાસિક સેલોર વાવ વિશે અને જોઈશું અને તેનો ઇતિહાસ પણ આપણે જાણીશું. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની અને જોઈએ આ સેલોર વાવ. મિત્રો, અહીંયાના સ્થાનિક ભાઈ મળ્યા, જે આપને આપણે આ સેલોર વાવ વિશે થોડીક માહિતી આપશે. કોરના કાકા?
ગાભા માનસંગજી.
ગાભા માનસંગજી. કાકા, થોડીક આ સેલોર વાવ વિશે થોડીક માહિતી આપજો, ભલે ગુજરાતીમાં કચ્છીમાં બોલતા તોય વાંધો નહીં. આ કેર બાંધાય ને?
બ્રાહ્મણી બાઈ બાંધે, જમના ડોસી.
અચ્છા, બ્રાહ્મણી એટલે બ્રાહ્મણ.
બ્રાહ્મણ પાંજે રાજગુરુ.
હા હા, બરાબર. તો ઈ બાઈ બંધાય, કેટલા વર્ષ જૂની સેલોર વાવ?
લગભગ ગચવર થઈ ગઈ, એમને લખેલા છે.
અચ્છા, ગચવર એટલે તોય કેટલા? 50, 100, 100 ખન વરે થયા. એટલે 100 વર્ષ જૂની આ સેલોર વાવ છે. તો એ મતલબ શેના માટે બનાવી હતી આ?
પાણી પીધેલે જ ગામ લગાડી, ધર્મ કે એટલે.
એટલે ધર્મ.
પેઢી નાશ થઈ ગઈ એની.
તો પેઢી એમની નાશ થઈ ગઈ એટલે માટે એમને ધર્મ માટે આ સેલોર વાવનું નિર્માણ કરેલ. અને તમે વિડીયોમાં મેં તમને જણાવ્યું કે આ સેલોર વાવની અંદર જે પાણી છે એ ઉપર છે ને ગામ જમાડું પાણી ઉપયોગ
હેતે જ પીએ મળે હેનું જ સાજો ગામ.
અચ્છા, આખું ગામ છે ને આ સેલોર વાવના પાણીનો ઉપયોગ કરે છે રસોઈ માટે, બધા માટે.
હા, પીવા માટે, હેનું,
તો સારી એવી બાબત કહેવાય કે આ આવી સેલોર વાવ હજી પણ મતલબ હયાત છે, મતલબ જીવિત છે. તો મિત્રો, સારી બાબત કહેવાય. તો આ અહીંયા બીજું નજીકમાં શું શું મતલબ?
એક શંકર ભગવાનનો છે, પાણીમાં બુડેલું હોય.
અચ્છા.
અને ઈ પંચાયતનું સરકારી બાંધેલ છે, ઈ છે.
અચ્છા, બરાબર, સરસ સરસ, ઓકે, સારું. ચલો, ખૂબ ખૂબ આભાર. કોરના છે આજો?
ગાભા માનસંગ.
ગાભા એ સારી એવી ગાભા માનસંગજી.
જાણકારી. ગાભા માનસંગજી.
ચલો જોઈએ મિત્રો અને પીએ પાણીનો ટેસ્ટ. હું અંદર જઈને જોઈશ પાણી.
હા.
પીશ ભલે નેરી કે ના.
હા, પી.
વાહ મિત્રો, આ છે સેલોર વાવનું પાણી, જે એકદમ મીઠું છે ને પાણીનું પ્રમાણ પણ ઉપર લેવલ પર છે. તો માણસો, ગામના લોકો આ પાણીનો ઉપયોગ હજી પણ કરે છે રસોઈ માટે, ઘરકામ માટે.
તો મિત્રો, બહારથી આ અવાડો છે, પાણી જે પશુઓ માટે, ગાયો માટે, ભેંસો માટે પણ અહીંયા પાણી ભરવામાં આવે છે, જેથી કરીને પશુઓ પણ પાણી પી શકે છે. અને એનો કૂવો પણ તમે જુઓ, પાણીનું જે પ્રમાણ છે એકદમ ઉપર લેવલ ઉપર છે. કહી શકાય તો ઐતિહાસિક સેલોર વાવ, આ એક નંદા પ્રકારની વાવ કહી શકાય, જે કચ્છની જે જૂની સેલોર વાવ છે એમાં જીવંત, જેમ જીવંત એટલે અત્યારે આ વાવનો ઉપયોગ થઈ રહ્યો છે, મતલબ પાણીનો. અહીંયા તળાવ અને તળાવમાં બીજાને કૂવાઓ પણ આવેલા છે, એ પણ હું તમને થોડુંક બતાવીશ અને એના વિશે માહિતી આપીશ થોડીક. જો મિત્રો, સુંદર વાતાવરણ, પક્ષીઓનો અવાજ આવી રહ્યા છે, ભેંસો પણ તળાવમાં નાહી રહી છે આ કાળઝાળ ગરમીમાં. તો કૂવો પણ હું તમને બતાવું. આ રહ્યો કૂવો, એકદમ ભરેલો છે મિત્રો. જો પાણી કેટલું છે અહીંયા, એકદમ ભરેલો છે કૂવો. અહીંયા બીજો કૂવો પણ નજીકમાં. તો કહી શકાય કે આ વાવ ઐતિહાસિક વાવ કહી શકાય. આવી રીતે થોડુંક ઉપર છે એટલે ચડવું જોઈએ. જો મિત્રો, આ પાણી પણ અહીંયા પણ કૂવામાં પણ પાણી ઉપર છે એકદમ, એટલે કહી શકાય કે ઘણું પ્રમાણ ઊંચું છે અને એકદમ મીઠું પાણી. અમે પાણી ચાખ્યું, પીધું પણ ખરું. ને આ આજુબાજુનું વાતાવરણ એકદમ ખુલ્લું, શાંત, તળાવનું, ભેંસો પણ તળાવમાં નાહી રહી છે અને સુંદર વાતાવરણ વચ્ચે. તો મિત્રો, આ હતી ઐતિહાસિક સેલોર વાવ ચાવડકા ખાતે આવેલી છે. જો તમે જોવા માંગતા હો તો આ જગ્યાની એકવાર જરૂર મુલાકાત લેજો. મળીશું અન્ય વિડીયોમાં આવી રીતે જ કચ્છની ઐતિહાસિક માહિતી સાથે. ત્યાં સુધી thank you, ધન્યવાદ.